દેશ દમણના કલરિયાતી વાપીના વટારસના સાકડા રસ્તાને કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે બુધવારના દિવસે પણ સાંકડા રસ્તા પર એક કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સવાર પતિ પત્નીને એક નાના બાળકની ગંભીર ઇજા સાથે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે બુધવારના સાંજના સુમારે વાપીના વટારી ગામમાં રહેતા નીરવભાઈ પટેલ તેમની પત્ની પુત્ર સાથે દમણ ગામ અર્થે તેમની કારમાં જોઈ રહ્યા હતા ત્યારે દમણના રિયો પેકેજિંગ કંપનીમાં માલ ડિલિવરી આપી કન્ટેનરનો ચાલક જે દારૂ તેની હાલતમાં વટાળ તરફ આવી રહ્યો હતો ત્યારે સામેથી આવી રહેલી કારને ધડાકા ભેટ ટક્કર મારી સીધો નજીકની કોતર ખાડીમાં હતો આ તરફ કારમાં સવાર નીરવભાઈ તેમની પત્ની અને તેમના દીકરાને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક વાપીની જનસેવા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યારે બીજી તરફ દારૂ પી કન્ટેનરના ચાલકનો બચાવ થવા પામ્યો હતો ઘટનાની જાણકારી ગ્રામજનો થતા તેઓ તાત્કાલિક જગ્યા સ્થળ પર દોડ્યા હતા ગ્રામજનો જણાવ્યા અનુસાર દમણના પહોળો બનાવવા માટે અનેક વાર મંત્રી કનુભાઈ દેસાઈ લેખિત અને કરવામાં હતી હાલમાં નવા સાંસદ ધવલભાઈ પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હોય તેમ છતાં દમણ રોડ બાબતે કોઈ ગંભીરતા દાખવવામાં આવી નથી રહી ત્યારે આગામી સમયમાં રસ્તો પહોળો કરવા બાબતે એક ગ્રામજનો પંદર દિવસ બાદ વિરોધ દર્શન કરશે વિચિંકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવ્યું છે એ પટ્ટરનો રહી મારું નામ જયેશભાઈ ગાંડાભાઈ પટેલ આ રોડ પ્રોપર રોડ છે કલરિયાટુ પટ્ટા અને એ રોડ માટે અમે કનુભાઈ જે આપણા નાણા મંત્રી છે ગુજરાતના એમને જોલભાઈ પટેલને ઘણી વખત મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ આ રોડ છે જે કલારિયાથી જે વટારનો છે એની ઉપર વાપીસ પબ્લિક સ્કૂલની ઓછામાં ઓછી હજારોની સંખ્યામાં સ્ટુડન્ટ જાય છે અને બસ દોડે છે પ્લસ વટારની બી બે સ્કૂલ આવેલી છે એના બી સ્ટુડન્ટ જાય છે અને આવે છે તો આ રસ્તો એટલો સાંકડો છે કે એમાં ટુ વ્હીલર સામ સામે પસાર આજુબાજુથી થઈ શકતા નથી તો એ બાબતે તમે સત્વરે અમને કંઈક પગલાં ભરો અને એમને રોડ થોડો પહોળો બનાવી આપો એ માટે કેટલી વખત અમે રજૂઆત કરી એમણે કીધું કે અમે આપેલો છે આપેલો છે પણ એ રોડ જ્યારે થશે જ્યારે કંઈક આવું એક્સિડન્ટ થઈ જાય અને કોઈકનું મોત આપણે રાહ જોવી આ શું યોગ્ય છે અને સત્વરે આ રોડ પર પગલાં નહીં લેવામાં આવશે તો વટાણના ગ્રામ્યજનો આનો પૂરેપૂરો વિરોધ નોંધાવશે કારણ કે આ રોડ બાબતે સવાર સાંજ અહીંયાથી હજારોની સંખ્યામાં સોમનાથ પર કામદારો જાય છે અને એમને પણ તકલીફ છે અમે બી અમારા છોકરાને જ્યારથી ઘરેથી જાય છે ત્યારથી કે બેટા પેલો રોડ જોજો અને એને સાચવીને જોજો કારણ કે અમને તો ખબર છે લોકલ છે એટલે અને આજે બી એક્સિડન્ટ થયું છે એ અમારા કુટુંબીજન છે મારો ભત્રીજો છે અને આ સામસામે એ લોકો ટકરાઈ ગયા કારણ કે રોડ સાંકડો છે અને એક એક જણની મિસ્ટેકથી બીજાને મોત આવી શકે છે તો સાહેબ આ રોડ પર તમે સત્વરે ધ્યાન આપો જ્યાં ઇલેક્ટ્રિક સિટીનું મોટું પાવડ બી આવ્યું છે જ્યાં ટેકનિકલ કોલેજ બી આવી છે અને આ રોડ પર તમે પ્રોપર ધ્યાન નહીં આપશો અને આવા એક્સિડન્ટની આપણે વારે ઘડીએ રાહ જોઈશું તો પછી એ અમારા માટે બહુ યોગ્ય નથી શું અમારે મોતની રાહ જોવાની પ્લીઝ સ્ટુડન્ટ નાના નાના બાળકો જે આપણે દેશમાં જોઈએ છે કે જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે એકદમ મોહપો મચે છે તો આ સત્વરે આપણે તે પહેલા જ આ પગલાં ભરવા જોઈએ અને જેથી કરીને રોડ પહોળો કરે અને ટુ વ્હીલર જઈ શકે એટલી અમારી માન્ય કનુભાઈ શ્રીને ધબલ પટેલ સાહેબને અને જે પણ લાગતા લગતા અધિકારી હોય જેમના હિસ્સામાં આ રોડ હોય એ સત્વરે બનાવે નહીં તો આજથી પંદર દિવસ પછી વધારે ગામજનો આ રોડનો વિરોધ કરશે અને હડતાલ પર જશે આપનું નામ મારું નામ જયેશભાઈ ગાંડાભાઈ પટેલ